ચૂંટણીમાં જઈ મતદાન કરવા માટે જે શું ફરજિયાત છે એ ચૂંટણી કાર્ડ જોઈએ કે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ ચાલે, એ વિશે આજનો વિડીયો છે. તો એમાં છે અત્યારે ભારત સરકારનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, એનો સ્ક્રીનશોટ છે એ અહીંયા મૂકી દઉં છું કે ચૂંટણી કાર્ડ સિવાયના છે એ કયા કયા ડોક્યુમેન્ટ ચાલે. તો ચૂંટણી કાર્ડ ન હોય તો આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ પણ લઈને જાશો ને તો તમને છે એ મતદાન છે એ કરવા દેવામાં આવશે. એમાં છે એ કયા કયા ડોક્યુમેન્ટ છે એ ખાસ મેઇન મેઇન ડોક્યુમેન્ટ કહી દઉં કે ચૂંટણી કાર્ડ સિવાય છે તમારું આધાર કાર્ડ પણ ચાલે, તમારું પાન કાર્ડ પણ ચાલે, તમારું છે એ ડ્રાઇવિંગ લાઇસન્સ એ પણ ચાલે, તમારો પાસપોર્ટ છે એ પણ ચાલે, તમારી જે બેંકની પાસબુક જો ફોટાવાળી હોય ને તો એ પણ ચાલે, તમારું કોઈ હેલ્થ ઇન્સ્યોરન્સ સર્ટિફિકેટ હોય તો એ પણ ચાલે. અને એ સિવાય છે તમારી કોઈ પબ્લિક કંપનીમાં તમે નોકરી કરતા હોય તો એનું જે આઈડેન્ટિટી કાર્ડ હોય એ પણ ચાલે. અને જો તમે ગવર્મેન્ટ સર્વન્ટ હોય તો ગવર્મેન્ટમાં જે આઈડેન્ટિટી કાર્ડ આપ્યું હોય એ પણ ચાલે. અને કોઈ પણ આમાંથી ડોક્યુમેન્ટ છે એ તમે લઈને જાઓ તો તમને જે ચૂંટણી અધિકારી છે એ છે એ મતદાન કરવા જશે. એટલે ફરજિયાત છે ચૂંટણી કાર્ડ જોઈએ આવો કોઈ નિયમ નથી. ચૂંટણી કાર્ડ સિવાય છે આ કોઈ પણ ડોક્યુમેન્ટમાંથી પણ એક પણ ડોક્યુમેન્ટ લઈને જાશો ને તો પણ છે તમને મતદાન કરવા દેવામાં આવશે. એટલે લગભગ છે અત્યારે બધાને આધાર કાર્ડ કે પાન કાર્ડ છે હાથ વગું જોઈએ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ છે હાથ વગું જોઈએ, એ ગમે એક વસ્તુ લઈને જાશો ને તો પણ છે તમને ચૂંટણી અધિકારી છે મતદાન કરવા દેશે, એમાં મતદાનથી છે તમને રોકી ન શકે. એટલે આની પહેલાં છે ઘણા જિલ્લાઓમાંથી છે એવી ફરિયાદ ઉઠેલી, મારી પાસે જે ચૂંટણી કાર્ડ નહોતું તો મને જે અધિકારીએ મતદાન કરવા ન દીધું, તો અંદર જવા ન દીધો. તો એ તમામ માટે છે આ વિડીયો બતાવી દેજો. આટલા ડોક્યુમેન્ટમાંથી છે એ ગમે એક ડોક્યુમેન્ટ હોય તો પણ છે તમને મતદાન કરવા દેવું પડે. બીજી વસ્તુ કે અમુક રાજકીય પાર્ટીઓ છે ને પોતાના વિરોધ પક્ષના જે મતદારો હોય ને એની પાસેથી જે ચૂંટણી કાર્ડને બધા ડોક્યુમેન્ટ લઈ લે છે, જેથી કરીને મતદાન ન કરી શકે. પૈસા દઈને આવા ડોક્યુમેન્ટ લઈ લે છે, જેથી જે મતદારો છે મતદાન ન કરી શકે. એના માટે છે એ ખાસ કહું છું, તમારું જે કદાચ તમારે શરમે ધર્મે ચૂંટણી કાર્ડ આપી દેવું પડે તો એ એક આપી દેજો, પણ અત્યારથી જે એક ડોક્યુમેન્ટ છે એ સત્તાડીને રાખી દેજો આટલામાંથી, જેનાથી જે તમે મતદાન કરી શકો. ઉદાહરણ તરીકે તમારું પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ અત્યારે જ સાચવીને રાખી દેજો ક્યાંક અલગ. એટલે જે જ્યારે છે ચૂંટણી ટાણે છે તમારું કદાચ ચૂંટણી કાર્ડ લઈ જઈને તોય તમે Aadhaar card, driving licence, passport કે ગમે એનાથી જઈ મતદાન કરી શકો. આ વાત ખાસ ધ્યાનમાં રાખજો. આટલા ડોક્યુમેન્ટમાંથી ગમે એક ડોક્યુમેન્ટ હશે ને તો પણ જે તમારું મતદાર લિસ્ટમાં નામ હશે એટલે તમને મતદાન છે એને કરવા દેવું પડશે. આ વાત ખાસ છે ગુજરાતની જનતા સુધી છે પહોંચાડી દેજો અને જન જન સુધી છે આ વિડીયો પહોંચાડજો, જેથી કરી જે લોકોને એવી મનમાં તો હોય કે શું મારી પાસે સ્લીપ નથી એવી તો મને મતદાન કરવા દઈએ, એ પણ કાંઈ જરૂર નથી. જો તમારી પાસે સ્લીપ ન હોય તો પણ જે તમે મતદાનને હકદાર છો, તમારું જો વોટર લિસ્ટમાં નામ છે તો તમારી પાસે ચૂંટણી કાર્ડ ભલે હાજર ન હોય તો પણ તમારું વોટર લિસ્ટમાં નામ છે એટલે આ કોઈ પણ ડોક્યુમેન્ટ ઉપરથી છે તમે મતદાન કરી શકો છો. આટલી વાત ખાસ છે મારી નોંધમાં લેજો. એટલે કોઈ પણ છે વ્યક્તિ છે આવતી ચૂંટણીમાં વિસાવદર કે કડીમાં ખાસ એવી વહેમમાં ન રહેતા કે મારી સાલ સુધી છે મતદાર સ્લીપ નથી પહોંચી તો મતદાન કરી શકીશ, કે મારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો મતદાન કરી શકીશ, આવો કોઈ વહેમ ન રાખતા. તમારી પાસે આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોય ને તમારું મતદાન લિસ્ટમાં નામ હોય એટલે તમે મતદાન છે એ કરી શકવાને યોગ્ય છો. ધન્યવાદ. આ વિડીયો છે એ ખાસ છે એ બધા ગુજરાતીઓ સુધી છે, શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.